જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા મહાવીર સંસ્કાર ધામ ખાતે પુસ્તક વિમોચન સમારોહ નું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્યમાં માલિકાપુરા ભાગે બે પુસ્તક વિમોચન સુરતમાં જહાંગીપુરા વિસ્તારમાં આવેલ મહાવીર સંસ્કાર ધામ ખાતે પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે પુસ્તક વિમોચન તમારો યોજાયો હતો ભવિષ્ય માલિકા પુરાણ છસો વર્ષ જૂનું પવિત્ર ગ્રંથ જે કડયુગનો અંત અને અનંત યુગના આરંભ અને માનવજાતના ભવિષ્ય પડકારો વિશે અલૌકિક દર્શન આપે છે ત્યારે ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે ગુજરાતી ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું છે જગન્નાથ સંસ્કૃતિના વિશારદ વિદ્વાન પરમ પૂજ્ય પંડિત ડોક્ટર કાશીનાથ મિશ્રાજી દ્વારા આ પુસ્તકનું લેખન કરવામાં આવ્યું છે

और विश्व सनातन धर्म सेवा ट्रस्ट की ओर से यहाँ सात दिन का भागवत श्रवण और विश्व सनातन धर्म की ओर से जो भविष्य मालिका शास्त्र गुजराती भाषा में भक्तों के लिए लोकार्पण किया गया आज के दिन आज बड़ा महत्वपूर्ण दिन है सनातन धर्म के लिए और गुजरात की पवित्र धरती पर भगवान कृष्ण की बड़ा कृपा है जो जगन्नाथ संस्कृति की पुण्य पुस्तक भविष्य मालिका पुराण का आज उन्मोचन हुआ बड़ा आनंद है और मेरा विचारधारा ये गुजरात की सारे जनसाधनों को सनातन धर्म और एक स्वतंत्र मर्यादा के साथ आगे बढ़े जय जय ये सनातन धर्म का पुस्तक सारा विश्व को सनातन धर्म बनाने के लिए पुस्तक का रचना जगन्नाथ जी की इच्छा से हुआ था और आज उसको हमने रचना की

કે ભાઈ આ ભવિષ્ય માલિકા શું છે ગ્રંથ શું છે અને ભવિષ્યમાં શું થવાનું છે આપણા લોકો બિલકુલ અજાણ છે અને આવી ધારાઓમાં જોડાવા તૈયાર નથી કારણ કે અમે લોકોને ઘરે ઘરે જઈને મળીએ છીએ લોકોને ઘરે ઘરે જઈને સમજાવીએ છીએ છતાં પણ માનતા નથી એક તો મારા ઘરના જ લોકો જોઈન નથી થતા એટલે એવું લાગે છે કે ભાઈ આપણા ગુજરાતી લોકો આમાં ઘણા જ પાછળ છે એટલે એ લોકોને મોટિવેટ કરવા માટે આવા કાર્યક્રમો કરવામાં આવે છે આગળના દિવસોમાં અમે લોકો ઘરે ઘરે ફરીને પણ આ અમારા જે માધવ પરિવારનું જે એ છે એનો પ્રચાર કરીશું અને લોકોને મોટિવેટ કરીશું કે ભાઈ આમાં જોઈન થાવ તમારા પોતાના ભવિષ્ય માટે છે કારણ કે આ જે કાશીનાથ મિશ્રા આટલી ઉંમરે પણ આટલી મહેનત કરે છે એ આપણા લોકોના માટે બીજા માટે